ગોટી બનાવવા માટેની બધી પ્રોસેસ છે આ રીતે. ગોટી જો મસ્ત તળાઈ ગઈ છે કમ્પ્લીટ. શરદ પૂનમ બાર હેલા હે. પૂનમની રાતડી રંગ ડોલરિયો. જય માતાજી, રામ રામ. જો ભાઈ રતાળું જાય છે, ઊંધિયું બને છે. આ તમે જોઈ શકો છો બધા સામાન કમ્પ્લીટ થઈ ગયો છે. શરદ પૂનમ નિમિત્તે આજે છે ને સ્પેશિયલ ઊંધિયું આપણે બનાવીએ છીએ આપણી દુકાને અને મુકાશેઠની ડેરીએ. બે જગ્યાએ આપણા સ્ટોલ રહેવાના છે, તો પહોંચી જજો લેવા માટે. આપણા ઘરે જ બધું આયોજન છે, તમે જોઈ શકો છો. રીંગણા છે, કેળા છે, આ ગોટીઓ માટેના સ્પેશિયલ શું કહેવાય આમાં જોયા આખું ફૂલાવા છે, પછી આ સરગવો, પછી આમાં ત્રણ વસ્તુ છે ભાઈ, સોળી છે, ગુવાર છે અને બીજું કંઈક છે આમાં, શું છે એ નથી ખબર. ત્રણ વસ્તુ છે, ઘોલા, દાણા, આ શું કહેવાય આને, આને નથી ખબર. આ સુરણ, કંદમૂળ, કંદમૂળ, આ એને ઓલા વટાણા નહીં, સોલે સીણા અને વાલ બે છે. આ બટેટા, ટમેટા, ભાઈ ઘણી બધી વસ્તુ છે. સંપૂર્ણ વિડીયોમાં જ બતાવી દો તમને કઈ રીતે ઊંધિયું બને છે, પ્રોસેસિંગ આખું કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા છે ને ભાઈ સ્પેશિયલ ગોટીનો સામાન છે. જો ઊંધિયું ગોટી વગેરે અધૂરું પડે. તો જો ચણાનો લોટ છે અને ગોટી બનાવવા માટેની બધી પ્રોસેસ છે આ રીતની કંઈક શરૂ. ઊંધિયામાં છે ને ભાઈ પહેલાં બધું તળવું પડે, તો સકરિયા તળી નાખ્યા છે. જો બધી એક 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 વસ્તુ હવે પહેલાં તળવાની છે. આખી પ્રોસેસ તમને બતાવું કઈ રીતે. દાણા એડ કરી દીધા. તો ભાઈ આ છે ને ગોટીઓનું સેટઅપ છે. ગોટીઓ જ ઊંધિયામાં મેન છે ભાઈ. આમાં કેટલી બધી તેલથી માંડીને ઘણી બધી વસ્તુ નાખી છે. ગોટીઓ જ મેન હોય છે. આખું તગારું ભરીને ગોટીઓ બને છે. હવે જોઈએ છીએ હવે બધું છે ને તળાય છે અત્યારે. ગુવાર અહીંયા બધું તળાતો તળાતો એ બાજુ આવે છે. હવે છે ને જો સરસ મજાની ગોટીઓ બનાવવાનું શરૂ કરી દીધું છે કમ્પ્લીટ. અહીં ઘટે નહીં. જો હું કસ્ટમર આવ્યો હતો ને તો દુકાને આવ્યો હતો ત્યાં જો અમારા બેન આવી ગયા છે. એલા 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 તળાજેથી વી આવ્યા છે. જો બપ્પા લઈ જાય છે હમણાં. હાલો હવે ઘરે આવી હાલો ઘરે જાવું ને. હે ગીતી ને ભણવા ભણવા ગઈ ને વી આવી છે બેન. ભાઈ છે ને આ બધું જ સબ્જી તળી નાખ્યું છે, A to Z, A to Z બધી સબ્જી કમ્પ્લીટ થઈ ગયું છે, તળાઈ ગયું છે. હવે ગોટીઓ તળવાની છે એવું છે. આ કારની વાત છે ભાઈ. આ ઊંધિયું લગભગ સવારના 6 વાગ્યાનું હાલે છે, 12 વાગ્યા હવે હજી બાકી છે. એ બન્યું તો નથી ભાઈ, એ રીતનું છે. હવે ફાઇનલી છે ને ગોટી જો મસ્ત તળાઈ ગઈ છે કમ્પ્લીટ. આ ગોટી ઉપર જ ભાઈ આખું ઊંધિયું હોય જો જગ્યા અહીંયા ગોટી તો અહીંયા તળાઈ રહી છે સરસ મજાની. બાકી તો બધું રેડી થઈ ગયું છે. જો હવે ગોટી કમ્પ્લીટ કરી નાખી છે. ગોટી વધારેમાં વધારે વાળી હોય ને તો મિલાય આખા ઓલા ઊંધિયામાં. હા કેટલી વાળી ગણી કે હે મિલા?
1000-1500 વાળી ભાઈ ગોટી એમ કે છે. આ એના પપ્પા છે જો ભાઈ, આ મેન છે મવડી ફાયર બ્રિગેડ એવું છે કા. હવે કેટલી વાર છે? 12 વાગ્યા, 12:30 છે, 12:30.
આગળ હવે અડધી કલાક.
હે અડધી કલાક છે ભાઈ. હા, 12 વાગે અમારે રેડી કરવાનું હતું પણ નહીં ભેગું થયું. તો હવે બસ, હવે મોસ્ટ ઓફલી થઈ ગયું છે બધું.
ગામો.
તો ભાઈ ઊંધિયું તો છે ને ક્યારનું બની ગયું છે, મેં હજી ખાધું નહીં, બોલો ટેસ્ટિંગ નથી કર્યું. કેટલા વાગ્યા ખબર? 4:30 છે. જો હું અત્યારે આવ્યો છું હજી જસ્ટ ઘરે. હવે ઊંધિયું ખાઈને પછી હું ઊંધિયું વેચવા આવ્યો છે. પેલા આપણે ખાઈ લેવી ને પછી વેચવાનું, એટલે વાંધો ન આવે. જો ભાઈ અમારા શોખમાં નાનું એવું ગામ પણ ઊંધિયું બહુ અમારે શરૂ હે. જો આ અમારા હરીફ છે, કોમ્પિટિટર છે અમારા. આ એમનું ઊંધિયું છે જો છે.
એકવાર ટેસ્ટ કરો.
હા, પછી ખબર પડે.
વેદોત્રી ગામનો ઊંધિયું એકવાર ટેસ્ટ કરો.
એકવાર અહીંયા ભાઈ ઊંધિયું ખાવા કરતા હરીફાઈ મજા આવે. અહીંયા અમારો સ્ટોલ છે જો, એવું છે. જો ભાઈ આ રીતનું છે. તો ખમણ ને બે વસ્તુ જોઈન્ટમાં છે ભેગું ભેગું આવું છે. તો ભાઈ અહીંયા છે ને આ બીજી શેરી છે, અહીંયા અમારો બીજો સ્ટોલ છે. આ સબસ્ટેશન કહેવાય અમારું. અહીંયા અમારો બીજો સ્ટોલ લગાડેલો છે. જો ભાઈ ખમણ, ખમણ ને ઈસમે ઊંધિયા.
હાલો. હા હા,
જો ઊંધિયું છે ને, કાંઈ ઘટે નહીં હજી.
એ સારું.
તો અહીંયા હવે મારે બેસવાનું છે. હું ને અશોક છે અહીંયા બેસશું. ઓલા પણ મોટા ભાઈની છે. હું કહેશું શેઠ?
દઈ આવું.
હે હું ઘટ્યું? ઘટ્યું અત્યારથી ઘટી ગયું, સોંટ આવી ગયો.
એક ટીપ દઈ આવું.
કેટલું બનાવ્યું છે આપણે ઊંધિયું?
આપણે 7-8 મણ જેવું છે.
7-8 મણ એટલે 170-80 કિલો કે કેટલું થાય? એટલું છે
160.
160 કિલો ભાઈ બનાવ્યું છે. 160 કિલો ઊંધિયું બનાવ્યું છે. અમે પહેલી વાર બનાવ્યું છે, ક્યારે ટેસ્ટિંગ નથી કર્યા, પહેલી વાર ટેસ્ટિંગ કર્યું છે. અને જોઈએ છીએ હવે કેવો રિસ્પોન્સ મળે છે. સાંજે તમને કહું હવે આ કઈ રીતનો રિસ્પોન્સ મળે છે એમ, બરાબર. હવે હું અહીં બેસીશ સ્ટોલે. ભાઈ 7:13 છે ઊંધિયું જોવો, 1.25 કર્યું. 170 કિલો ઊંધિયું ઉપાડી લીધું. બોલો હજી ટાઈમિંગ હવે છે બધા લેવા આવવાનો, પણ ઊંધિયું પૂરું થઈ ગયું છે. જો કમ્પ્લીટ, હાવ ખાલી થઈ ગયું કમ્પ્લીટ. તો ચાલો ભાઈ હવે ઘરે જવા દઈએ. હવે અમારે હાટું રાખેલું છે ખાવા 5 કિલો, કેમ કે રાખવું પડે ને વેલ કે અમી રહી જાય એમને બધા ભાઈબંધો મિત્રો જે મહેનત કરાતા હોય એને હાટું તો રાખવું જ પડે. તો એ 5 કિલો રાખેલું છે. હવે ઊંધિયું થઈ ગયું છે પૂરું. ચાલો હવે જવા દઈએ ઘરે. હાલો તો જો બા તો પૂનમ રેલા હે ને બા, પૂનમ શરદ પૂનમ બા રેલા હે. ખીર બનાવી કે ખીર કે ખીર બનાવી છે જો ભાઈ, મસ્ત કમ્પ્લીટ. ચાલો તો હવે આવી જાઓ, ઊંધિયું છે. ચાલો હવે વાળું કરી લઈએ, તમે પણ આવી જાઓ વાળું કરો. શરદ પૂનમની રાતડી રંગ ડોલરિયો, માતાજી રમવા દ્યો ને રંગ ડોલરિયો. ભાઈ ગીતને અવાજની જજ નહીં કરતા, હું તમને ચંદા મામા દેખાડું. ચંદ્રમા આજ છે ને હોળે હોળ કળાએ ખીલેલા છે શરદ પૂનમની. તો આપ સૌને હાર્દિક શુભકામના. અમે ઊંધિયું ખાઈને મસ્ત થઈ ગયા છીએ. પણ જો ચંદ્રમાં દેખાય છે કે આમને મેં ચેક કરું છું, દેખાતા હોય કે ન દેખાતા હોય, તો આમ દેખાડી દો. જો તમને સરસ મજાના સોળે કળાએ ખીલા છે ચંદ્રમા આજ. તો બધાને હાર્દિક શુભકામના. આ મારો ચાંદ શું કહે છે? હે ચાંદ, ચાંદને આંખું જો આગળ રિફ્લેક્શન થાય. ચાંદ છે એ, જો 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 ચાંદ અહીંયા બોતાને રમે છે, બેઠો બેઠો ઢીકલો કર્યો છે. હે એ ચાંદ, એ ચાંદ, ચાંદ, આ મારો ચાંદ છે હો ભાઈ, ચમકતો. કા છો ને? હા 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 હા, પડે બોતાને રમે છે એટલે બીજી છે. તું શું કે?
મને આ લીધી તમે, મારે બોલવું નહીં.
આજ વિડીયોમાં નથી લીધી એના હિસાબે રીસાણેલી છે, તો કાંઈ વાંધો નહીં.
મને લીધી નહીં.
હાલો, બીજું કાંઈ બોલવું છે? હે?
મારે મેળામાં જવું.
ક્યાં?
મેળામાં.
મેળામાં જાવું એટલે રિહાણેલી. આમ અંકર તો જોતી ને આમ જો.
મેળામાં જવું મારે.
મેળામાં જવું છે એમ કે છે. બોલો બોલો, યો શું કરશું હવે? હે પોપટ ને એવું છે. તો મેળાનો પ્લાન તો છે જ તે, પણ જોઈએ હવે કાલમાં મેળ આવે તો જઈશું સાંજે. કેમ કે રાત્રિનો ને દિવસનો ને બધો મેળો છે અમારે, મોરારી બાપુની સપ્તાહ બેઠે છે ને, તો જોઈએ હવે કાલમાં ટ્રાય કરીશું, બને તો જવાનું સાંજે. વિડીયો ભાઈ હમણાં રેગ્યુલર આવતા નથી તો માફી, કેમ કે ઘણો બધો કામમાં છું અને બીજા નંબરમાં વાળને કોઈ જજ નહીં કરતા, કેમ કે વાળ આ વખતે મેં ટકો કરાવી નાખ્યો છે, શોર્ટ કરાવી નાખ્યો છે, એટલે લુક વાઇઝ આખો ચેન્જ થઈ ગયો છે. તો એ કાંઈ જજ નહીં કરતા, નાના નાના કપાઈ નાખ્યા છે, ઝીણા ઝીણા. કેમ કે ભાઈ વાળ એટલા ડેમેજ થાય છે ને, મારા વાત જવા ગયો માં તમને, બહુ બધા વાળ ડેમેજ થાય છે, તૂટી જાય છે, બધા પૂરા થઈ ગયા છે એવું છે. આ જો બધું ટાઇલ વડવા મળી, એટલે આનાથી મને એક નક્કી થઈ ગયું કે હવે ગઢપણ શરૂ થઈ ગયું છે આપણું. <laughs> ચાલો એવું છે બધું, કાંઈ નહીં, આ તો ભાઈ હવાનું કરીએ અને બાકી તો જાજુ કાંઈ નથી કેવું. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.